ગાંધીધામના મીઠીરોહરમાં ટાયરનું લોક ઉડીને માથામાં વાગતા 17 વર્ષીય કિશોરે જીવ ખોયો. ગાંધીધામ ખાતે આવેલ મીઠીરોહરમાં ટાયરનું લોક ઉડીને માથામાં વાગતા 17 વર્ષીય કિશોરને જીવ ખોવાનો વારો આવ્યો છે. આ કરુણ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગત રવિવારના બપોરના અરસામાં મીઠીરોહર સીમ વિસ્તારમાં મોહમ્મદ શેખ અફરોજ શેખરવાડી પાસે આવેલ હનુમાન મંદિર નજીક હિન્દુસ્તાન ટાયર પંચરની દુકાન આગળ તે કિશોર પગપાળા જઈ રહ્યો હતો. તે સમયે આ પંચરની દુકાનમાં પંચર બનાવવાનું કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન ટાયરનું લોક છટકી અને ત્યાંથી પસાર થઈ રહેલ હતભાગીના માથામાં લાગતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તજવીજ આરંભી છે.